જય માતાજી મિત્રો, તો અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનો આ વિડીયો છે આપણે સોનલ માટે જે ગૌરી વ્રત કે છે એના માટેનો વિડીયો છે મિત્રો. તો તમને આજ આ વિડીયોમાં બધું બતાવશું કે કેટલા વર્ષની છોકરી આ પહેલું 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 હોય ત્યારે વ્રત લેવાની શરૂઆત થાય ત્યારે કેટલા વર્ષની હોવી જોઈએ અને આ વ્રત કેવી રીતે થાય છે અને આ વ્રતની અંદર શું શું જોઈએ છે બધી સામગ્રી, એ બધી વસ્તુ અમે આ વિડીયોની અંદર તમને બતાવશું. અને આ સોનલ માટે આ વ્રત લેવાનું છે, સોનલ જ લેવાની છે, એટલે એને પણ આપણે શીખવાડશું અને તમે પણ વિડીયોમાં જોજો, એટલે આમાં કેવી રીતની પ્રોસેસ હોય છે બધી એ તમને આ વિડીયોની અંદર અમે બતાવીશું.
તો આપણે માટી લેવા જવાનું. ચલો હવે માટી લેવા.
મિત્રો, સોનલ એવું કહે છે કે પહેલા જવું છે માટી લેવા, તો અમે બંને જશું પહેલા માટી લેવા, કંઈક સારા ખેતરમાંથી માટી લાવશું અને મિત્રો પછી આપણે શું પ્રોસેસ છે એ તમને બતાવું છું. ચાલો સોનલ. મિત્રો, છાણ તમને ના મળે, છાણિયું ખાતર કહેવામાં આવે છે, જે ગાયનું ગોબર હોય ચાલે મિત્રો. આ સુકાઈ ગયેલું રોડ ઉપર હોય એ લઈ લેવાય, એટલે એનું આપણે ખાતર બનાવી દઈશું.
જય માતાજી મિત્રો, આ માટી આવી ગઈ છે ને સાન આવી ગયું છે ને સાઈનો આવી ગયો છે ને હવે આને બે ભેગું કરી સાનો.
મિત્રો, જે માટી રહી એ અને જે આપણે ગોબર લાયા એ બંને ભેગું કરીને આપણે એક છાણી નાખવાનું છે ઝીણું ઝીણું. મિત્રો, જો તમને આ વિડીયોની અંદર બતાવે છે તો આપણે છાણવાનું છે, તો શરૂ કરીએ છાણવાનું.
હવે આ ઝીણું ઝીણું આપણે ચાળી રાખ્યું છે. હવે આને અંદર ભરવાનું છે. હવે તો આપણે આની અંદર આ ભરી લીધું છે. હવે આ આપણે રાખવાનું છે અંદર.
જવારા વાવવા માટે મિત્રો આ 7-8 આઈટમની જરૂર પડે છે, પણ આપણી પાસે તો ખાલી મગ છે અને ડાંગર છે, ઘઉં છે અને ચોખા એવું બધું છે મિત્રો. આમાં કઠોળ હોવું જોઈએ.
જો મિત્રો, હવે આપણે આ રાખી દીધું છે. હવે આ ગંગાજળ રાખવાનું છે. પણ આપણે ખેતરમાંથી માટી લાયા હોય કે ના ના હારી હોય તો આપણે આ રાખવું પડે ને.
હા, એ ગંગાજળ નાખવું પડે અંદર, એટલે માટી પવિત્ર થઈ જાય. માટીને પવિત્ર કરવા માટે થોડુંક ગંગાજળ ઉપર છાંટી દો બેટા. જો મિત્રો, સોનલ ગંગાજળ છાંટે છે થોડુંક, બસ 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 બસ, પછી નહીં હોય બીજું વધારે. મિત્રો, આ થોડીક માટી છે વધી છે, એ આના ઉપર આપણે ભભરાઈ દેશું, એટલે જેથી કરી આ દાણા છે ને બધા દબાઈ જાય થોડા થોડા. જો મિત્રો, આવી રીતનું આ જવાર આ રીતના ઉગાડવામાં આવે છે. સોનલ ઉગાડે છે મિત્રો. સોનલને આપણે બધું શીખવાડ્યું છે અને એ કર્યા જાય છે, બરાબર. જો હવે મિત્રો, આને આપણે 5 કે 7 દાડા સુધી એમને એમ આપણે રવા દેશું, એટલે જવારા થઈ જશે કમ્પ્લીટ, બરાબર સોનલ? તો ચલો આપણે સારી જગ્યા પર લઈ લો, એને મૂકી દો.
જો મિત્રો, આ જગ્યા પર મૂકી દીધું છે આપણે, એટલે આ 6 દિવસની અંદર આ જવારા કમ્પ્લીટ થઈ જાય એટલે પછી એના આપણે પૂજન કરશું, બરાબર? ત્યાં સુધી આપણે રાહ જોશું ને. ત્યાં સોનલ બેટા, તમે જે જવારા આવ્યા હતા એની ખબર કાઢો છો કે નહીં કાઢતા?
હા.
આજે 4-5 દાડા થઈ ગયા.
હા, ચાલો.
હા તો ચલો ફટાફટ.
પપ્પા, આ તો ઉગી ગયા, જો કેટલા દાડા થઈ ગયા.
અરે વાહ સોનલ, સરસ થઈ ગયા.
હવે આપણે કર્યું, ચલો ચાલુ.
હા તો લઈ લો, ચલો હવે આપણે એમાં.
મિત્રો, તમારા પર આવી બાજોટ હોય કે ટાઈલ્સ હોય તો અમારા ઘર પર ટાઈલ્સ હતી એટલે અમે તો આ મૂકી દીધી. હવે આપણે કરવાનું છે, હવે ચાલુ, ચલો.
જો મિત્રો, બાજોટ હોય તો પાટલો હોય કે ગમે તે હોય, તો અમારા ઘરે એવું કઈ હતું નહીં, એટલે અમારી ટાઈસ સરસ મજાની હતી, એટલે ટાઈસ મૂકી દીધી છે નીચે અને એના ઉપર ગંગાજળ છાંટીને આ રીતે જવારા મૂકી દીધા છે. અને સોનલને આપણે શીખવાડશું હવે આમની પૂજા કેવી રીતની કરવાની છે. તો સોનલ તો પેલા ચાલુ કરી નાખ્યું છે. સોનલે આ ફૂલ પણ ચડાવી દીધા છે. અને મિત્રો જો આ તો મિત્રો એક દીવો લઈ લેવાનો છે અને અગરબત્તીઓ 4-5 લગાવી દેવાની છે. અને આપણે સોનલ માટે શીખવાડ્યું છે તમે સોનલને. એટલે આ મિત્રો આ જે રાડા કહેવાય છે ઝાડના, 4 મિત્રો આવા રાડા લેવાના આવે. આ રાડાના મિત્રો આપણે ખેતરમાં કેમ આપણે રોપીએ તો આપણે ચારે બાજુ આ રોપી દેવાના હોય. અને મિત્રો જે કંકુ હોય, આપણે કંકુ લાવે હોય તો કંકુથી મિત્રો ચાંદલા કરવાના, તો સોનલ ચાંદલા કરશે. પછી મિત્રો જો આ ફૂલ હોય, ફૂલ માતાજીના જે જવારા ઉપર આપણે પૂજા કરવાની છે, તો જવારા ઉપર આપણે ફૂલ આ બધા ચડાવી દેશું.
પૂરી થઈ ગઈ.
શું કહેવાય છે કમર કાકડી અને શું કહેવાય આને,
સોપારી.
હોપારી કમર કાકડી છે મિત્રો. એટલે એમની આપણે એની પણ પૂજા કરવાની છે. એટલે આ રીતે 5 છે, 5 જગ્યા પર આપણે મૂકી દેવાનું છે. તો મેં મૂકી દીધી છે. સોનલ આના ઉપર છે ને અબીલ ગુલાલ અને કંકુ આના ઉપર નાખવાનું છે, બરોબર? નાખો. અને મિત્રો આ જે રૂ આવે છે, રૂની અંદર આપણે શું કહેવાય છે, આપણે કે દશામણ જે રીતે દોરા કરીએ ને એ રીતે આપણું આનું પૂજન આવે છે મિત્રો. તો આ રીતે કંઈક કરે છે ને, જો મિત્રો આ રીતે આ રૂની અંદર આ રીતે કરે મિત્રો, 5 રોજ લેવાના છે, રોજ એક એક કરીને ચડાવવાનું છે. આ લાલ કંકુથી આ રીતે દબાઈ દેવાનું છે, એટલે આ રીતે તમારે થઈ જશે. એટલે આના છે ને મિત્રો આ રીતે ઉપર ચડાવી દેવાનું છે. સોનલ શીખી લેજો બધું, પછી તમારે આ કરવાનું છે 5 દિવસ સુધી. તો મિત્રો આ વ્રત લગભગ બુધવારથી ચાલુ થઈ જાય છે. બુધવારથી મિત્રો નાની જે છોકરીઓ 7 વર્ષની હોય છે એ બુધવારથી આ છોકરીઓ વ્રત લે છે. અને આ વ્રત એના માટે છે જેથી એમના જે જીવન સાથી છે એમનો સારો મળે જીવન સાથી, એટલે જે એમના જે લગ્ન કરવાના હોય છે એમના પતિ માટે એની આ પૂજા હોય છે મિત્રો. અને આ પૂજાને આપણે અહીંયા આ રીતનું કરશું રોજ.
અષાઢ ગુરુ પૂર્ણિમા એ પૂરું થાય છે અને આ.
મિત્રો, સવારમાં ઉઠીને નાહી ધોઈને આ મિત્રો 5 દિવસ સુધી આ રીતનું pujan કરવાનું હોય છે. તો સોનલને આપણે બધી રીતની આપણે તૈયારીમાં રાખશું અને સોનલને બધું રોજને રોજ શીખવાડશું. અને તમે તે મિત્રો તમારા ઘરે જો કોઈ દીકરી હોય તો આ રીતે એને વ્રત કરતા શીખવાડો છો, શીખવાડી શકાય છે આપણે. અને જો થોડું કંઈ ના આવડતું હોય તો આડોશી પાડોશીની કોઈ હોય એમને પૂછીને પણ આ વ્રત ચાલુ કરી શકાય છે. અને જ્યારે આ છોકરીઓ આ વ્રત કરતી હોય ત્યારે એમને અપવાસ કરવા પડે છે, એમને મોડું ખાવાનું હોય છે, એમને કંઈ ઓલું મીઠાવાળું ખાવાય નહીં. એટલે આપણે બધાને ખબર જ હોય છે કે શું કે ભાજી છે, ફ્રૂટ ફરાળી એવું બધું અપવાસમાં ખાવાનું હોય છે. એવું બધું આપણે સોનલ હાટું લાવશું અને એમના આ રીતના વ્રત એમના કરાવશું. સોનલ, હજુ કંઈ તમે કહેશો? આ વિડીયો અહીં પૂરો થાય છે.
હા, એમાં મિત્રો, નાની નાની છોકરી હોય ને એમને છે ને આ વરત કરવા પડે છે ને ખાટું નહીં ખાવાનું.
તો મિત્રો, આ સોનલ હજી નાની છે, એને કંઈ બુદ્ધિ નથી, એટલે એ વિડીયોની અંદર કદાચ ભૂલચૂકમાં કોઈ શબ્દ બોલી જાય આડા અવળામાં તો માફ કરજો મિત્રો. હજુ નાની બાળ છે, એને કંઈ ખબર જાજી પડતી નથી, એને બોલતા નથી આવડતું, તોય પણ એ વિડીયો બનાવે છે. અને મિત્રો, તમે ઘણો બધો સપોર્ટ કરો છો તો અમને ઘણો બધો આનંદ થાય છે. મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આ હતું આપણે ગૌરી વ્રત કહેવામાં આવે છે આપણા સોનલ માટે. તમને બધી વિધિ આ વિડીયોની અંદર બતાવી. તો મિત્રો, તમને વિડીયો ગમે તો એક લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગૌરી માતા, જય ગૌરી માતા બોલો બધા, જય ગૌરી માતા.
જય ગૌરી માતા.